હાલો જો હર્ષદ પૂગી ગયા હે. હાલો તો જો અહીંયા આવી ગયા હે હર્ષદી વને. તો અત્યારે હવે જઈએ અંદર જો. તો જો આ ગાડું હે બહુ જૂના વખતનું. બાકી આ બાજુ બી બળદ છે. હાલો તો જો આપણે અહીં ઉપર આવી ગયા અહીં ડુંગર ઉપર ચડી ગયા છે, કોયલા ડુંગર ઉપર. આ રહ્યું જો મંદિર, અંદર જઈ. તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહેજો. તો અત્યારે સાડા આઠ થઈ ગયા છે અને અત્યારે આપણે જવું હોય આજ હર્ષદ. તો અત્યારે નીકળી. હાલો તો અત્યારે જો આપણે હાલતા થઈ ગયા અહીં. હાલો જો હર્ષદ પૂગી ગયા હે. તો કરતા માતાજીનું દર્શન, પછી જઈએ દરિયા બાજુ. તો દર્શન કરતા ગાડી જોઈ રાખી દીધી હે, નારિયેળ લઈ લીધું હે. હાલો જો અત્યારે માતાજીનું દર્શન કરી લીધા ને નારિયેળ વધારે લઈએ આપણે, પછી જઈ દરિયા બાજુ. નારિયેળ વધારે લઈ પેલા. હાલો તો ત્યાં હોટલ આવ્યા અહીં ગાંઠિયા ખાવા. હાલો જો આપણે ગાંઠિયા આવી ગયા. હાલો તો ત્યાં જો નાસ્તો કરી લીધો, ત્યાં જઈએ દરિયા બાજુ. દરિયા જઈએ. હાલો તો ત્યાં જો જઈએ ગાડી લેવા, ગાડી લઈને જઈ અને ત્યાંથી જવું હર્ષદી વન જોવા. ગાડી લેતા જ જઈ. હાલો તો જો અહીંયા આવી ગયા હર્ષદી વને. તો અત્યારે હવે જઈએ અંદર જો. અહીંયા છે દરિયા પાછળ, કોયલા ડુંગરની પાછળ જ છે જો. તો જઈએ અંદર અત્યારે. હાલો તો જો આવી ગયા હર્ષદી વનને અંદર. આવું કઈ છે જો, મસ્ત મજાનું છે અહીંયા. અહીંયા વચમાં તો હાવ છે તો પાણા ઉપર. હાલો તો ત્યાં જો આપણે અંદર જઈએ. આવું કઈ છે.
આમ તો અત્યારે ને આપણે જો હાવ અંદર અહીંયા આવી ગયા હે. આ બાજુ જો આવું છે ગાય ભેહોને જૂનવાડી ટાઈપનું. તો તમને યાદ જઈને દેખાડું. અત્યારે જો અહીંયા અહીં આપણે જઈએ છીએ અંદર. એવું હોય માતાજીની ફોટાને છે. જો હજી હું ભારી છે, આવજો ક્યારે. આપણે તાજો આવી ગયા હે. પછી આપણે જો અહીં જવું છે, એટલે અહીં જોઈ લઈ. તો અહીંયા આવી ગયા છે આવું ગાડું, બળદ, ગાય, વાછડા, જૂનવાડી ટાઈપનું છે. તો જો આ ગાડું છે બહુ જૂના વખતનું. બાકી આ બાજુ બી બળદ છે, અહીંયા ભીહું છે. અહીંયા જો રાસ રમતા એનું પૂતળું છે, બે માટી. અહીંયા જો વાયુ છે. અત્યારે જો આપણે વાં ઉપર જઈએ, ગુજરાત રાજ્ય લખલની આ વન વિભાગ. પાણા માખેલી છે આ બધી મૂર્તિ જો છબી. તો અત્યારે પછી ઉપર જાય છે અને અહીંયા છે ને બગીચો કરેલ છે, અહીંયા વાવેલા ઝાડવા, બદામ ને એવા ઝાડવા વાવેલા છે અહીંયા છે. અને આ બાજુ કેક્ટસ છે, કેક્ટસ વાટિકા, આઈસલા ને એવું છે. અહીં લખેલો છે બોર્ડ.
કેક્ટસ વાટિકા. તો અત્યારે જે આપણે ઉપર જઈએ અને તમને દેખાડી કેવું છે. ફૂલ મજા આવવાની છે આજના વિડીયામાં.
પાણી જેવું ન હોય ને આપણે અત્યારે. આવે.
હા.
એ વેચાય લોહી ટકા હતી. બહુ ભાવ આ. ઓ ન્યા બોટલું ઈ ભરેલું હોય. હોય ને એને વેચતા હોય. આવે બહુ આ. જેવું.
હાલો, જો આપણે અહીં ઉપર આવી ગયા હે. આવો કઈ જો અહીંથી વ્યૂ આવે છે, મસ્તીનો વ્યૂ આવે છે એકદમ. હાલો, તો અત્યારે જો અહીંયા આપણે ઊભા હતા, અત્યારે હવે આમ જાય હે, જોઈ આવી પછી જાય. એ વન વિભાગ ગુજરાત રાજ્ય. બહુ મસ્ત મજાનું છે. તો જો અહીંયા કંઈક આ દોરેલ છે પાણાનું, હા, બુલબુલિયા જેવું પાણાનું છે જો. બાકી તો અહીંયા બગીચો જ છે એકદમ. પછી ઓલી બાજુ આખો પટ્ટો છે ઝાડવા જેવા આવેલા અહીં સુધી. અહીંયા ઝાડવા જ છે, બધે એમ જ છે. આપણે જો આમ જઈ અહીંયા હવે ઝાડવા ને ઝાડવા ને ઝાડવા. હાલો, તો ત્યાં આપણે જો ઝૂમાં આવ્યા હે. અહીંયા જોવું જ છે એક પ્રકારનું, જોઈ લ્યો. અહીંયા ઝરખ છે હરણ ને આ હે સાબર, ઓલી બાજુ સિંહ ને છે.
ચાલ ચાલ ચાલ.
આ ચિત્તલ છે, હરણ નથી. અહીં લખેલ છે, બોર્ડે મારેલ છે બાજુમાં. આ બાજુ દીપડા ને એવું છે, ત્યાં જાય. આ બાજુ પંખીડા ને એવું છે, મોરલા ને જો આ શું છે, કુંજ છે, કુંજ. એ બાજુ બોર્ડ મારેલી છે, બધું લખેલ જ છે. દીપડો.
હા, એવડું છે રણ લોકડી, રણ લોકડી છે. આ બાજુ સિંહ ને છે, સિંહ બચ્ચા ફોટોશૂટ હાલે. તો જો અત્યારે અહીંયા આવ્યા, આ બાજુ પંખીડા જેવું છે,
હાલે આવે.
અહીંથી હે ને રસ્તો થોડોક ઓલો વાજુ પડે ને એ ખરાબ.
કાચબા કાચબા ને એવું હે, પંખીડા
પછી આગળ છે ને જાય.
મોટા હંસ છે. ઓલી બાજુ કુંજુ ને એવું છે.
તમે આ ગાડી કરતા અહીંથી તમે હાલીને જાઓ ને કલાક થઈ જશે.
આ બાજુ હે માછલી, બ્લુ વેલ.
આ તમે ગાડી લઈને જાઓ, પેલા જાઓ, કલાક એમાં.
હાલો તો અત્યારે જો આપણે ઓલી બાજુ અહીં આવી ગયા હે અને આ બાજુ જો અહીં ઝાડવા વાવેલા છે, ફૂલ ઝાડવા વાવેલા છે બધા, કરડ ને ફૂલ વાવેલા છે, ઝાડવા ઘણા છે. ગાર્ડન ટાઈપનું થઈ ગયું એક પ્રકારનું, હાવ ઝાડવા જ છે. અહીંયા ઝાડવા, ઓલી બાજુ ઝાડવા. અને અત્યારે છે ને આપણે જવું છે કોયલા ડુંગર ઉપર, ત્યાં જવું છે, આપણે ત્યાં જવું છે. હા, ઉપર મંદિર છે ને ત્યાં. હવે ત્યાં મંદિર કોઈ જવાતું નથી, ઓલું મંદિર ત્યાં કઈ જવાતું જ નથી. આપણે અહીંથી જવું છે એમ માર્ગ તો દેખાય જ છે કે આપણે જઈ. ફૂલ મજા આવી ગઈ અહીંયા હર્ષદી વને. તમને દેખાડી મંદિર. આપણે ઘણા વર્ષોથી હજી ગયા નથી ત્યાં, ચાર પાંચ વર્ષ થઈ ગયા તે દીનું બંધ છે. આ ઉપર જવાનો માર્ગ ત્યાં તમને ત્યાં જઈ દેખાડી. હાલો તો આપણે જો હર્ષદી વનથી બાઈને આવી ગયા હે અને ગાડી લેવા, ગાડી લઈને આપણે કોયલો ડુંગર ચડવાનો છે. અહીંયા ટ્રેક્ટર વાલે હજી કામ ચાલુ છે. જો ઓલી બાજુ ત્યાં પેલા ખાલી કરે છે, હજી કામ ચાલુ છે. તો ત્યાં આપણે ગાડી લેવા આવ્યો, એ લઈને જઈ કોયલા ડુંગર સુધી. અડધે સુધી સડે, આખે તો નહીં જવાય. જોયો ક્યાં સુધી જવાય. ગાડી લેવા આવ્યો હે, લઈને જાય. અહીંયા આપણે ગાડી રાખી હતી. હાલો જો ગાડી અહીં રાખી દીધી છે. અહીં સુધી આવી ગઈ ગાડી, તો અહીંથી વાલીને જાય. અહીંયા જ્વારી મંદિર હવે જાય અહીંથી કેડીથી કે અહીંયા તો જો ગાયો ને સરે છે. અહીંથી તો આપણે જઈ હાલી.
એવડું જ ઘણું.
ઓહ, પડી ગયા હે. ઓહ, જબર કર્યું. અહીંથી જો આવો કઈ વ્યૂ આવે હર્ષદી વન, અહીંથી જો દેખાય મસ્ત મજાનું વ્યૂ મસ્ત હે. ગાયો ચરે હે, વ્યૂ મસ્ત આવે અહીં ઉપરથી. અહીં આપણે ઉપર જાય, મંદિર આવી ગયું હવે જરીક જ છે. હવે તો આ બંધ થઈ ગયું, અહીં કોઈ આવતા નથી. હાલો તો જો આપણે અહીં ઉપર આવી ગયા, અહીં ડુંગર ઉપર ચડી ગયા, કોયલા ડુંગર ઉપર. આ રહ્યું જો મંદિર, અંદર જાય. આવો કઈ જો અહીંથી વ્યૂ આવે છે મસ્ત મજાનો. અત્યારે જઈએ અંદર મંદિર અંદર. આવું કઈ છે તો અહીંયા. હાલો જો અત્યારે અહીં મંદિર આવી ગયા હે, તમને દેખાડો અંદર જાઓ. તો જો આવું કઈ છે મંદિર. હવે તો અહીં કોઈ આવતું નથી, નકર અહીંયા માણસ માતું નહીં એટલે આવતું માણસ. હવે તો પદ થઈ ગયું ને એટલે આવું કઈ છે જો મંદિર. હાલો જો મંદિર તો જોઈ લીધું હે, તમને દેખાડી દીધું હે કે હવે તો અહીં કોઈ માણસ ના કરે. પેલા માણસ અહીં માતું રહે એટલું આવતું અહીંયા માતાજી દર્શન કરવા. અહીંથી અવાતું જો અહીં ગેટ છે, અહીંથી અવાતા એ મંદિર છે. હવે તો અંદર મૂર્તિ કઈ છે નહીં, દર્શન તો કરી લીધા હે. આવો કઈ નજારો છે નહીં. હમ અહીંથી જો
તો એ વિચાર કરતો કેટલા વર્ષ હું ઘરમાં અહીંયા ચડવાનું થતું.
હમ અહીંથી ચડવાનું નતું.
હું ગઈ તો.
અહીંથી જો બાકી જવાય લાઈક દરિયે.
હાલો, જો મંદિર જોઈ લીધું હે, તો અત્યારે હવે જઈ નીચે. અહીંયા અહીંયા મજા આવી ગઈ, ઉપર આવીને મજા આવી. હવે તો તો જઈ ફૂલ મજા આવે અહીં ઉપર આવીને. મંદિર આવવાનું મનાય હે આપણે તો યાર પાછળથી આવી ગયા હે, પાછળ થવાનું છૂટી, આગળથી તો બંધ હે, અડધું પાડી નાખ્યું એટલે. ત્યારે હવે આપણે જઈ યાર મંદિર. હાલો, તો તે જો સાડા બાર થઈ ગયા, નાસ્તો કરી લીધો હે, તો અત્યારે હવે જઈ ઘરે. જો ગાડી અહીં છે. તો તે જો પાંચ ને બે ત્રણ મિનિટ થઈ ગયા ને આજનો વીડિયો આપણે અહીં પૂરો કરી. મળ્યા બીજા વીડિયો. જે નવા સબસ્ક્રાઈબ કરનાર. Thanks for watching, bye bye.